મારા બાપના મારતલને મારો. ભગવાન કૃષ્ણ અને બળભદ્ર તરત રથ તૈયાર કરી વેગવાન રથે સત્યભામાને લઈ દ્વારકા આવ્યા છે. અહીંયા અક્રૂરને ખબર પડી, કૃતવર્માને ખબર પડી, પેલા યાદવને ખબર પડી કૃષ્ણ આવ્યા છે. અક્રૂરને કીધું મને બતાવો. અક્રૂરે કીધું કૃષ્ણના હામો જરાસંધ ન થઈ શકે, હું ક્યાંથી થાઉં? પણ એક કામ કર, મણી મૂકી અને ભાગવા માંડ. મણી મૂકી ભાગ્યો છે. ભગવાન કૃષ્ણ બળભદ્ર પાછળ પીડ્યા છે. અઘોર જંગલ આવ્યું છે, રથ હાલે એમ નથી, પગપાળા ભાગ્યા છે. ભગવાનને વિચાર કર્યો કે હવે હાથમાં નહીં આવે, એટલે સુદર્શન ચક્ર મૂક્યું છે. શરણ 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 કરતું સુદર્શન ચક્ર જાય છે. મારી ધરતી મસ્તક જુદું કરી અને ભગવાનની આંગળીની અંદર સુદર્શન ચક્ર પાછું આવ્યું છે. ભગવાન વસ્ત્ર ફફોરે છે, ક્યાંય મળી નીકળતો નથી. જોઈજો ધનમાં કેટલી તાકાત છે, એના માટે તેના ટૂંકમાં મેં આ પ્રસંગ લીધો છે. ભગવાન કૃષ્ણએ બધું ફફેર્યું, ક્યાંય મણી નીકળ્યો નહીં. તા બળભદ્ર આવી ગયા. બળભદ્ર આને ખોટો માર્યો, આને ખોટો માર્યો કે કેમ કે આની પાસે મણી નથી. બળભદ્રને ઊંડે ઊંડે મનમાં એમ થયું કે મણી કૃષ્ણને મળ્યો છે પણ મને દેવો નથી, એટલે મારાથી વાત છુપાવે છે. કેટલી ધનમાં તાકાત. બળભદ્રને શંકા ગઈ. કૃષ્ણે કીધું બળભદ્ર ચાલો દ્વારિકા જઈ. અને બળભદ્રે મોઢું મળીને કહે મારે જનકપુર જવું, તું જા. દુઃખ લગાડી બળભદ્ર વ્યા ગયા, જનકપુર ગયા. ત્યાં દુર્યોધન મહેમાન થયો. જનકપુરની અંદર દુર્યોધન મહેમાન થયો. નો આવ્યા હોય કથામાં આગળના ભાગોમાં એને ફરીવાર યાદી અપાવી દઉં કે જનક એ કોઈ નામ નથી, જનક પદ છે. સીતાજીના બાપનું નામ શીરધ્વજ હતું. શીરધ્વજ અને કુશધ્વજ બે ભાઈઓ હતા, એટલે જનક પદ છે. એટલે એમ પાછું ન વિચારતા કે રામા અવતારના જનકને દુર્યોધન ક્યાંથી આવ્યો? જનક પદ છે. દુર્યોધન મહેમાન થયેલ અને ગુરુ દ્રોણ પાસેથી ગદાયુદ્ધ શીખો તો એમાં ઘણા બધા દાવપેચ બાકી રહી ગયા હતા. એ જે બાકી રહી ગયા હતા ને એટલા દાવપેચ એને બળભદ્ર પાસે જનકપુરની અંદર શીખા અને બળભદ્રને ગુરુ તરીકે ધારણ કર્યા. એટલે બળભદ્ર મહાભારતના યુદ્ધ પછી ખીજાઈ ગયા હતા કે મારો શિષ્ય છે એને હાથરમાં ગદા કેમ મારી? આ હાંધા મેળવ કરીને તો કથાની આપણને મજા આવે. કથા ક્યાંય ને ક્યાંય પાછી ભેરી થવી જોઈએ. સત્યભામાના પિતાની અંતિમ ક્રિયા કરી છે. ભગવાન દ્વારિકાધીશ અક્ષપટરાણી ત્યાં રહે છે. એમાં ભગવાન કૃષ્ણની પાસે દુર્યોધન અને અર્જુન આવ્યા છે, કારણ કે હવે યુદ્ધ સિવાય કોઈ વિકલ્પ નથી. મહાભારતના યુદ્ધ સિવાય કોઈ વિકલ્પ નથી. કૃષ્ણે પહેલાં અર્જુનને માગવાનું કીધું, હું હથિયાર ઉપાડીશ નહીં, એક બાજુ હું રહીશ, એક બાજુ મારા નારાયણી સેના રહે. ભગવાનના શબ્દ ઉપર અર્જુનને ગર્વ થયો અને અર્જુને કીધું, હે નારાયણ, ભલે તમે નહીં હતા પણ અમારા પક્ષની અંદર રહ્યો. દુર્યોધન થોડો મનમાં મનમાં રાજી થયો. શકુનીને આવીને દુર્યોધને વાત કરી કે અર્જુન મૂર્ખો છે. કે કેમ? કે નિયથા કૃષ્ણને માગ્યો. ત્યારે શકુનીએ કીધું, મૂર્ખો તો તું છો, એ હથિયાર વિનાનો હોય તો એ બધાની માથે ભારી છે. ભૂલ એણે નથી ખાધી, ભૂલ તે ખાધી. ઘણી વખત ભૂલ થતી હોય ને. એ કુંભાર ધોળખાણમાં ધૂળ ખોદતો હતો ને હીરો જડ્યો, હીરો જડ્યો ને ગધેડાને ડોકે બાંધ્યો, લઈને આયલો આવે, એમાં ઝવેરી હામો જડ્યો. ઝવેરી તો ઓળખી જાય. હા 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 હા, હીરો 1 લાખનો હીરો ગધેડાને ડોકે બાંધ્યો. આ કુંભારને ખબર નથી કે આ વસ્તુની શું કિંમત છે, એટલે આ ચીજ મફતમાં પડવી લેવી જોઈએ. દાનત બગડી. પાસે કુંભાર આવ્યો, ઝવેરી પૂછ્યું, હું બાંધું? મોતી જડ્યું બાંધું, વેચવું? હા. 25 રૂપિયા દઉં? 25 રૂપિયા નથી દેવું. 35 દઉં? કે ના, 35માં નથી દેવું. કુંભારને એમ થયું કે જરા તણવું ને તો 2 કાવડિયા વધારે મળે. ઝવેરી કે 50 રૂપિયા દઈ દઉં ભાઈ, 50. ના બાપા, 75 કે ને તોય નહીં, 75 કે ને તોય નહીં. ઝવેરી કે હાલ ને ભાઈ 75 હાલ. કુંભાર કે 99 નહીં, 100 રૂપિયા દેવો હાલ, મારો છેલ્લો ભાવ 100 રૂપિયા, 100થી મારે નીચે દેવો નથી. એટલે ઝવેરી આમ હાલતો થયો, કુંભાર આમ હાલતો થયો. બીજો ઝવેરી હામો જડ્યો, એટલે ભાઈ હું બાંધ્યું ગધેડાને ડોકે? મોતી બાંધ્યું ભાઈ, ધૂળખાણમાંથી જડ્યું, વેચવું? હા. કેટલાનું દેવું? એ ઓલો આયલો જાય, જો આયલો જાય, 75 કહીને ગયો છતાં દીધું નથી, 99માં દેવું નથી, 100 રૂપિયામાં દેવું. બોલ તાર લેવું? ઝવેરીને એમ થયું માણા છે એક પત્ની, આની અરે જાદુ તણવાય નહીં, લાખનો હીરો.
100 રૂપિયા તરત ગણી દીધા, પાણામાંથી ખખડાવી રાણી સિક્કા 100 રૂપિયા ગણી દીધા, હીરો લઈ લીધો. એ ઓલો વયો ગયો તો ને એ ઝવેરીને ખબર પડી. ઈર્ષા થાય, હા, પછી તો માલિકો ઈર્ષા ખાય. આટલા શબ્દો યાદ રાખજો, કથામાં કાંઈ પણ ભૂલી જાઓ ને તો માફ છે. આટલા શબ્દો યાદ રાખજો. ઈર્ષા, અગ્નિ અને ક્રોધ જન્મદાતાને પેલા ખાય. જ્યાં જન્મ થયો હોય ને એને પેલા ખાય. દિવાળી હળગાવો, હામાવાળાનું તો કાંઈ હળગવું તો હળગે, દિવાળીને તો મોરથી હળગાવે. જ્યાં જન્મ થયો ને એને પેલા ખાય. એમ કોઈની ઈર્ષા કરીએ તો હામાવાળું બુરું તો એના કર્મે થવાનું હોય તો થાય, પણ જેણે ઈર્ષા કરી એના હૃદયની માલિકો બુરાઈની તો શરૂઆત થઈ ગઈ, થઈ ગઈ અને થઈ ગઈ. જન્મદાતાને જ ખાય, ક્રોધે જન્મદાતાને ખાય. હામાવાળાને દાપટ મારી હકે કે ન મારી હકીએ, પણ ક્રોધ મનમાં ઉત્પન્ન થયો એટલે એનો મગજ બગડ્યો, એના મગજ બગડ્યો, બગડ્યો અને બગડ્યો. અને અગ્નિ જન્મદાતાને ખાય. અમારે આપાનું એક ખેતર હતું, એટલે આપા એટલે એમાં કાઠી આવે, ચારણ આવે, આયર આવે, કારણ કે હવે એક જ્ઞાતિ પૂરતી કંઈ વાત થતી નથી. હેઢા પાડો એ આપાનું ખેતર જોવે ને તામા મામા મામા હળગી જાય કે અરે આપાનું આવું ખેતર પાડાના કાંધ જેવું આવું ખેતર, જઈ જોવે ને તે એમ લાઈ લાગે, જઈ જોવે ને તે લાઈ લાગે. એક દી આપાના ખેતરમાં કોઈ હાથીઓને જોયા નહીં, એટલે ધોકડના મૂળિયાનો કાપો ભરી અને નીકળો, ચાહે ચાહે હેલો ગયો, પગ દેતો ગયો ને વયો ગયો, પગ દેતો ગયો અને વયો ગયો. આહાડ મહિનો આવ્યો ને એલી જામી અને બાપાના ખેતરમાં ધોકડે જામી, જામી તો જામી, પણ અહીંયા તણખલું હલાવી આમાં શેઢા સુધી હલે એવી ધોકડ જામીને આપાના હાથી વાતો કરે, આપણા આપણા ખેતરમાં આપા ધોકડ બહુ જામી. અરે મારા ખેતરમાં હેમુરું ન થાય ને ધોકડ, બહુ ડાયો માણસ. આપાએ બહુ વિચાર્યું, હેડા પાડુને એક દી બોલાવ્યો, ચા પાણી પાયો, હારે મોઢે બોલાવ્યો, વળી એક દી દૂધ પાયું, એક દી, બે દી, ચાર દી, છ દી, 15 દી, મહિનો દી, પછી અફીણની કાંકરી દીધી, તાણ કરીને આંબલિયા જેટલું દીધું, મોટા હોપારીના કટકા જેટલું દીધું. પછી એક દી કહુંબો ઘોડીને એક બંગલી દીધી, પછી તો બે બંગલીએ, પછી તો ત્રણેય બંગલીએ, અને 3 મહિના થયા તો રગે રગમાં કહુંબો લાગ્યો. પછી આપા મોઢું ફેરવી ગયા, વહેલા ઉઠીને ઘોડી લઈને વ્યા જાય, વહેલો કહુંબો ઘૂંટી લઈએ, કાં આવે એટલે મોઢું ફેરવી જાય, વાત ન કરે. અને 3 દી અફીણ જેડું ને ગોઠણેથી પગ થઈ ગયા નોખા. છોકરા મીંડા ઉપાધિ કરવા, એમાં એક દીકરો કે કોક જટ રાજુલા જાઓ, ડૉક્ટરને તેડી આવો, ડૉક્ટરને તેડી આવો. તો ખાટલામાં પડ્યો પડ્યો કે ડૉક્ટરને નહીં, કોક આપાને તેડી આવો.
કોક આપાને તેડી આવો. અને આપાને તેડી ગયા ને આપા પરિસ્થિતિ પામી ગયા. વાટકો ને જે કંઈ જોતા હતા રૂ ને એ બધું મગાવ્યું. અને માંજારી જો પીવે તો સાન હુકા પ્રાણ લીવે, બકરી જો પીવે તો મારે બનરાજ કો, મૂરખ જો પીવે તો અનાજ હુંકી ચોટ કરે ને ગધા જો પીવે તો મારે ગદરાજ કો, ચતુર જો પીવે તો સુંદરી સે સેલ કરે, સુંદરી જો પીવે તો ઉડા દે સબ કામ કો, કહે કવિ શિવ સંગ અમલ કા એસા રંગ, ચીડિયા જો પીવે તો મારે પકડ બાજ કો. આવો ઘૂંટ્યો, એક બંગલી, બે બંગલી, નેડે નેડમાં જીવ આવ્યો. ત્રીજી બંગલી લાલ ત્રણોઠ જેવી આંખો થઈ ગઈ. ખાટલામાં બેઠો થયો. આપા જે માતાજી કરીને હાલતા થયા ને હળવેકથી કાનમાં કહેતા ગયા કે ઓલા મૂળિયા મેં કાઢ નાખ્યા, જે ધોકડના નાખ્યા હતા ને એ તો મૂળિયા મેં કાઢ નાખ્યા, આ કાઢ, આ કાઢ, આ મેં જે મૂળિયા નાખ્યા ને. ઈર્ષા પોતાને જ ખાય, કર્મ એને જ પાસે આવીને ઊભું રહે. એમ ઝવેરીને ઈર્ષા થઈ ગઈ. લાખનો હીરો 100 રૂપિયામાં દઈ દીધો. કુંભારને ઘેરે આવ્યો, એ કુંભાર આવો આવો શેઠ આવો આવો. બોલો હીરો તો વેચાઈ ગયો. ભાઈ મને ખબર છે વેચાઈ ગયો એટલે આવ્યો. કે હવે કેમ આવ્યા? મૂર્ખા તને શિખામણ દેવા આવ્યો. કે શું? કે 1 લાખનો હીરો 100 રૂપિયામાં દઈ દીધો, 1 લાખનો હીરો અને 100 રૂપિયામાં દઈ દીધો, આવડી મોટી ખોટ ખાધી. ઝવેરી કાંઈ બોલે ને એની પેલા તો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે. કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતી હીરો હતો, એટલે મારે ગધેડો કે મારી ડોકે બાંધતો. બાકી તું તો ઝવેરી હતો, તને તો ખબર હતી ને કે લાખનો છે, તું 100 રૂપિયામાં 25 રૂપિયામાં હું કરવા લોભાણો, તું 25 રૂપિયામાં હું કરવા લોભાણો. ખોટ તને નથી, ખોટ તને નથી. એમ અમે અહીંથી જે કાંઈ કહીએ એને થોડું ઘણું જો ગ્રહણ કરી અને જીવનની માલિક ઉતારવાની કોશિશ આ સમાજ કરશે, ક્યારેક એના જીવનની માલિકો ટર્નિંગ પોઈન્ટ આવી જાય અને તેથી વ્યાસપીઠના બે શબ્દો યાદ આવી જાય અને આખે આખો જીવનમાં વળાંક આવી જાય, તેથી એનું જીવન સુધરી જાય ને બોલનારાનું મોત સુધરી જાય. બાકી અમને મામલતદાર સાહેબ જરાય ખોટ નથી, કારણ અમારાથી તો જે કંઈ વ્યક્ત થાય એ કરીએ, આમાંથી કેટલું ગ્રહણ કરવું કેટલું ન કરવું એ આપની મરજીની વાત છે. વ્યાસપીઠ એની ફરજ બજાવે.
ભગવાન કૃષ્ણે પ્રબળ માયા જોઈ ધનની દ્વારકા ઉતાર્યા છે. એક પછી એક પછી વિવાહ કર્યા છે. અષ્ટપટરાણી, એમાં બધા રાણીઓને દીકરો હતો. જાંબુવંતીને કંઈ સંતાન નહોતું. એકલા એકલા જાંબુવંતી દડ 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 આંસુએ રોતા તન કૃષ્ણ નીકળ્યા. જાંબુવંતી, કેમ રોવો છો? કૃષ્ણ, બધી રાણીઓને દીકરા, બધી રાણીઓને ભગવાને, પરમાત્માએ, મા ભગવતીએ, શક્તિએ પુત્ર રત્નની પ્રાપ્તિ કરાવી. મારો ખોળો ખાલી છે, મને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય એવું તમે કાંઈ કરો નહીં, એવું કોઈ દેવને પ્રસન્ન ન કરો, એવું કોઈ વિધિ વિધાન મને ન કહો, એવા કંઈ અનુષ્ઠાન ન કરો. ભગવાન કૃષ્ણએ જાંબુવંતીને આશ્વાસન આપ્યું છે. ઉપમન્યુ નામના ઋષિની પાસે ભગવાન કૃષ્ણ ગયા છે. હે ઉપમન્યુ, જાંબુવંતીને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય એવો કોઈ માર્ગ? ત્યારે ઉપમન્યુએ પાશુપત દીક્ષા આપી છે. પાશુપતની દીક્ષા, પાશુપત ભગવાન શિવજીનું એક નામ છે. ભગવાન ભોળિયાનાથને પ્રસન્ન કરવાનો મંત્ર આપ્યો છે. કીધું, હે કૃષ્ણ, આ રીતે તમે 12 વર્ષ, ઓછામાં ઓછા 10 વર્ષ તો ખરા જ, 12 વર્ષ ભગવાન શિવજીનું અનુષ્ઠાન કરો, તપ કરો અને આ મંત્રનો જાપ જપો, તમારે ત્યાં જાંબુવંતીને ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે. ભગવાન કૃષ્ણએ પાશુપત દીક્ષા ઉપમન્યુ નામના ઋષિ પાસેથી લઈ અને શિવજીની આરાધના કરવા માટે થઈ અને બેઠા છે. દેવ દેવ જગન્નાથ સર્વભૂતાર્તિનાશન
વિશ્વયોને સુરારિઘ્ન નમસ્ત્રૈલોક્યકારક.
નીલકંઠમ નમસ્તુભ્યં સુલી નેતે નમો નમઃ.
શૈલજાવલ્લભાયાથ યજ્ઞજ્ઞાય નમોસ્તુ તે.
શૈલજા વલ્લભાયાથ યજ્ઞ ધ્યાનાય નમોસ્તુ તે.
ધન્યોહં કૃતકૃત્યોહં દર્શનાત્તવ સુવ્રત.
જન્મ મે સફલમ જાતમ નત્વા તે પદ પંકજમ.
બદ્ધોહં સ્ત્રીમયે પાશૈઃ સંસારેસ્મિન જગદ્ગુરો.
સંસ્કૃતની અંદર આ રીતે સ્તુતિ થઈ. આપણી હાદી ભાષામાં બે કડીમાં.